આણંદ મહાનગરપાલિકાએ વધુ એક હોટલ સીલ કરી. શહેરમાં આવેલી હોટલ સનરાઈઝ સીલ કરાઈ. રેલવે સ્ટેશન સામે આવેલી મનપાની દુકાનો, ગેસ્ટ હાઉસમાં તપાસ. હોટલ સનરાઈઝને આપવામાં આવેલી નોટિસનો સમય પૂર્ણ છતાં પણ જવાબ ન મળ્યો. શરતોનો ભંગ કરાતા મનપાએ સખત વલણ અપનાવ્યું. હોટલ સનરાઈઝના સંચાલક તરફથી જરૂરી પુરાવા રજૂ ન થતાં કાર્યવાહી. કમિશનરના માર્ગદર્શન હેઠળ એસ્ટેટ વિભાગની મોટી ઝુંબેશ. મનપા વિસ્તારમાં આવેલી હોટલો અને દુકાનોમાં સતત ચેકિંગ ચાલુ. શરતોનું પાલન ન કરતી એકમો પર સીધી તાકીદ. તમામ કાર્યવાહી મનપાની ટીમે કાયદેસરના આધારે પૂર્ણ કરી. આજે 12 ડિસેમ્બરથી હોટલ સનરાઈઝને સત્તાવાર રીતે સીલ કરવામાં આવી.
બસ, મારી જ રાખજે.
નીચેના તો ઉપરના તો નીચેના ના લેજે. લઈ લો ઉપરના, ચાલ, નીચેના રાખજે બસ.
હું તો નાનો નાનો છું.
ના ના, નાનો તમે તો કમ્પ્લીટ આવી છે એટલે તમારે.
જલ્દી કર.
નીચે તમારે પેલા.